Surat શહેરની SOG પોલીસે રૂપિયા અગિયાર કરોડથી વધુનો કુલ ચોત્રીસ ગુનાઓનો એનડીપીએસનો મુદ્દામાલ, જેમાં ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ, એમડી, શંકાસ્પદ પાવડર થઈને ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની સાથે રાખીને નાશ કર્યો. surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે ચલાવી રહેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત surat શહેર પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં નાર્કોટિક્સના કેસો કરી કરોડો રૂપિયાનો નાર્કોટિક્સનો મુદ્દામાલ કબજે કરી ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કરવામાં surat પોલીસને મહત્તમ સફળતા મળે. આજે કબજે કરવામાં આવેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ કાયદાકીય પ્રક્રિયા બાદ નાશ થાય તે માટે surat શહેરના વિસ્તારમાં ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીની રચના કરી તેને અધ્યક્ષ તરીકે નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજીના પીઆઈ તેમજ તેમની ટીમને સાથે રાખીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ નાર્કોટિક્સના મુદ્દામાલ શક્ય તેટલી ઝડપી નાશ થાય તે અંગે કાર્યવાહી કરી અને ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય સાથે પોલીસ કમિશનર જી એ સરવૈયા, ઇકોસેલ surat શહેર તથા police inspector A P Chaudhary, S O G Surat શહેર દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના કેસોમાં કબજે લીધેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ અંગે નાશ કરવા માટે એકત્રિત કરેલ નામદાર કોર્ટે જાહેર કરીને કાયદાકીય કાર્યવાહી કરાવી ને કુલ ચોત્રીસ ગુનાઓનો મુદ્દામાલ ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી તરફથી SOG દ્વારા સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લા દહેજ ગામ ખાતે આવેલ બીઈઆઈએલ કંપની ખાતે સળગાવીને નાશ કરવામાં આવેલ છે. જેમાં ગાંજો રૂપિયા બત્રીસ લાખ ચુમ્માલીસ હજાર છસો નેવુંનો, હાઇબ્રિડ ગાંજો અઠ્યાસી લાખ ઓગણપચાસ હજાર નવસો ચુમ્મોતેરનો, ચરસ રૂપિયા ચાર કરોડ અઠ્ઠાવન લાખ અગિયાર હજાર પાંચસો ત્રાણું રૂપિયાનો, અફીણ રૂપિયા છ હજાર સાતસો વીસનો, એમડી ડ્રગ્સ પાંચ કરોડ બત્રીસ લાખ અડસઠ હજાર આઠસો પચાસનો અને શંકાસ્પદ પાવડર દસ લાખ પચાસ હજાર એકસો રૂપિયાનો મળીને કુલ ચારસો પોઈન્ટ પાંચસો પંચાવન કેજી અગિયાર કરોડ બાવીસ લાખ એકત્રીસ હજાર નવસો સત્યાવીસ રૂપિયાનો મુદ્દામાલ SOG પોલીસે નાશ કર્યો. Bureau report, Daily India T V, Surat.